ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફાગણ મહિનો ચાલુ થઈ ગયો છે, માટે આપણે ફાગણ મહિનાની કથાઓ સાંભળીશું. અધ્યાય 1. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુ મોક્ષીયમામૃતા. ઓમ નમઃ શિવાય. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ફાગણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે તથા ભગવાન શિવને સૌથી પ્રિય શ્રાવણ મહિનો અને ફાગણ મહિનો છે. કેમ કે ફાગણ મહિનામાં જ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજીના માતા પાર્વતી સાથે વિવાહ સંપન્ન થયા હતા. પ્રિય ભક્તો, હિન્દુ પંચાંગ કેલેન્ડરના અંતિમ મહિનો ફાગણ મહિનો હોય છે. હિન્દુ સનાતન ધર્મમાં પૌરાણિક માન્યતા છે કે ફાગણ મહિનો ભગવાન ભોળાનાથ, ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી ગણેશ અને ચંદ્રદેવની આરાધના માટે ઉત્તમ માનવામાં આવે છે. આ ફાગણ મહિનામાં ચંદ્રદેવનો જન્મ થયો હતો. ધાર્મિક દ્રષ્ટિથી આ મહિનો શુભ માનવામાં આવે છે. ભગવાન ભોળાનાથ માત્ર ભક્તોના ભાવથી જ રીઝી જાય છે. આ મહિનામાં ભોળાનાથની કથાને વાંચવા, સાંભળવા તથા શિવલિંગ પર જળ ચડાવી અને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવાથી ધન, પુત્ર, સૌભાગ્ય બધા જ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. ભક્તોની બધી જ મનોકામના પૂરી થાય છે. વૈભવ વૈષ્ણવ કેલેન્ડરમાં ગોવિંદ એટલે કે ભગવાન વિષ્ણુ આ મહિનાને નિયંત્રિત કરે છે, એટલે કે ચૈતન્ય મહાપ્રભુનો જન્મ પણ આ જ મહિનામાં થયો હતો. ઉત્તર ભારતમાં ફાગણની પૂનમના દિવસે હોળી જેવા મહાન પર્વ મનાવાય છે તથા રાજસ્થાનમાં ખાટુ શ્યામજીનો મેળો ફાગણ મહિનામાં જ ભરાય છે. આ મહિનાની પૂનમના દિવસે ચંદ્રદેવ ફાગણ નક્ષત્રમાં હોય છે, જેના કારણે આ મહિનાને ફાગણ મહિનાના નામથી ઓળખાય છે. આટલું જ નહીં, પણ આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ, યુવા સ્વરૂપ અને ગુરુ સ્વરૂપની પણ પૂજા કરવામાં આવે છે, જેનાથી વ્યક્તિને મોક્ષ, પુત્ર અને જ્ઞાન બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. સાથે પતિ પત્નીના સંબંધ મીઠા બને છે. આ મહિનામાં મહાશિવરાત્રિ આવવાથી આ મહિનો અત્યંત પાવન પવિત્ર બની જાય છે. તો પ્રિય ભક્તો, આપણે આજે ફાગણ મહિનાની પહેલા અધ્યાયની વાર્તા સાંભળીશું. આ ફાગણ મહિનામાં સાંભળવામાં આવતી પુણ્ય ફળ આપનારી ભગવાન ભોળાનાથ, પ્રભુ શ્રી ગણેશ તથા ભગવાન વિષ્ણુની કથા તમે બધા ભક્તો શ્રદ્ધા અને પૂરા મનથી સાંભળજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક, શેર જરૂર કરજો.
ચાલો સાંભળીએ ભગવાનની કથા, ફાગણ મહિનાની પાવન પવિત્ર કથા. પૌરાણિક કથા અનુસાર સતયુગની આ વાત છે. એ સમયે બહુ મોટા ધર્માત્મા રાજાનું રાજ હતું. તેના રાજ્યમાં એક બ્રાહ્મણ હતું, તેનું નામ હતું વિષ્ણુ શર્મા. વિષ્ણુ શર્માના 7 પુત્ર હતા અને તે સાતે અલગ અલગ રહેતા હતા. જ્યારે વિષ્ણુ શર્માનો વૃદ્ધાવસ્થાનો સમય આવ્યો તો તેણે બધી જ વહુને કહ્યું કે તમે બધા શ્રી ગણેશનું વ્રત કરો. વિષ્ણુ શર્મા પણ આ વ્રત કરતા હતા અને તે ભગવાન શ્રી ગણેશના પરમ ભક્ત હતા અને સાથે શિવજીના મંદિરે રોજ પાણી પણ ચડાવતા હતા શિવલિંગ પર. હવે એ વૃદ્ધ થઈ ગયા હતા. હવે વૃદ્ધ થયા પછી એ દાયિત્વ તેના પુત્રવધૂને સોંપવા માંગતા હતા. તે એવું ઈચ્છતા હતા કે તેની સાતેય વહુઓ શ્રી ગણેશ ભગવાનની પૂજા કરે અને ભોળાનાથને જળ અર્પણ કરે, જેથી ઘરમાં સુખ શાંતિ સૌભાગ્ય બન્યું રહે, તેના પુત્રોનું જીવન સુરક્ષિત રહે. માટે તે તેની વહુને પૂજા કરવા માટે ભગવાન ગણેશનું વ્રત માટે કહેતા હતા. જ્યારે તેની વહુને આ વાત કરી વ્રતનું કહ્યું તો તેની વહુએ મોં મચકોડીને તેમની વાત ન માની અને અપમાન કરી દીધું. અંતે તેની સૌથી જે નાની વહુ હતી તેના સસરાની વાત તેણે માની લીધી અને પૂજનના સામાનની વ્યવસ્થા કરી અને સસરા સાથે શ્રી ગણેશ ભગવાનનું વ્રત કર્યું અને પોતે ભોજન ના કર્યું અને સસરાને જમાડ્યા. વિષ્ણુ શર્માની નાની વહુ બહુ જ ગુણવતી, રૂપવાન અને સંસ્કારી હતી. જ્યારે અડધી રાત થઈ તો વિષ્ણુ શર્માને ઝાડા ઉલટી થઈ ગયા. વિષ્ણુ શર્માની તબિયત બહુ વધારે ખરાબ થઈ ગઈ. ત્યારે તેની વહુએ મળમૂત્રથી ભરેલા ગંદા કપડાને સાફ કરીને સસરાને શરીરને ધોયું, લૂછ્યું, પૂરી રાત એમની સેવા કરી. પૂરી રાત કંઈ ખાધા પીધા વગર જાગતી રહી. હવે આ બધું જોઈને ભગવાન શ્રી ગણેશ બહુ પ્રસન્ન થયા અને સાથે શિવજી અને માતા પાર્વતીના કહેવાથી ભગવાન શ્રી ગણેશ એ બંનેને પર તેની કૃપા કરી. સસરા અને વહુ પર તેની કૃપા વરસાવી. સસરાનું શરીર એકદમ સરસ સ્વસ્થ થઈ ગયું અને નાની વહુનું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ થયું. ત્યાર પછી બીજી અન્ય વહુને પણ આ ઘટનાથી પ્રેરણા મળી અને એમણે પણ ભગવાન શ્રી ગણેશનું વ્રત કર્યું. એટલે કે ફાગણ મહિનામાં જે પણ વ્યક્તિ સાચા મનથી ગણપતિજીનું વ્રત કરે છે, ભગવાન ભોળાનાથને જળ ચડાવે છે, તો તેની બધી જ મનોકામના પૂરી થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો પ્રિય ભક્તો, હવે તમે સાંભળશો એ શિવ ભક્તની કથા જેણે શિવલિંગમાંથી પહાડ બનાવી દીધો અને મોક્ષને મેળવ્યો.
ચંદ્ર શર્મા નામનો એક બ્રાહ્મણ હતો, જેને નગરના લોકો કોઈ કારણસર નગરથી તેને બહાર કાઢી મૂક્યો હતો અને ચંદ્ર શર્મા નગરની બહાર સરસ્વતી નદીના તટ પર કુટિયા બનાવીને રહેવા લાગ્યો. એ સરસ્વતીમાં સ્નાન કરી, નદીમાં સ્નાન કરી, પવિત્ર થઈ અને એકાગ્ર ચિત્તે થઈ અને તે ભગવાન શિવનો મંત્ર જાપ કરતો અને 27 શિવલિંગને પૃથક પૃથક નામ બોલીને જાપ ઉચ્ચારણ કરતો. પાકી માટીથી અમૂલ્ય 27 શિવલિંગ બનાવીને તેની સ્થાપના કરી અને ફૂલ, ફળ, ધૂપ અને ચંદન વગેરે ભક્તિપૂર્વક મંત્રોના જાપ કરતા કરતા શિવલિંગની સારી રીતે પૂજા પાઠ કરતો હતો. શિવલિંગની સારી સ્થિતિ હોય કે ખરાબ સ્થિતિ હોય, કોઈ પણ દશામાં તેને તેના સ્થાન પરથી હલાવતો નહીં અને તેની પૂજા કર્યા પછી તેને પાણીમાં પ્રવાહિત પણ કરતો નહીં. રોજ પૂજા કરવા માટે નવું શિવલિંગ બનાવે, બીજા દિવસે ફરી નવું શિવલિંગ બનાવે, કેમ કે તેને શિવલિંગથી બહુ જ પ્રેમ હતો. શિવલિંગ જેમ તેમ પડ્યું રહેતું અને બીજા દિવસે ફરી બીજું નવું શિવલિંગ બનાવે. માટીનું શિવલિંગ બનાવે પણ રોજ નવું નવું, એવું નહીં કે એક શિવલિંગ બનાવ્યું અને રોજ એની પૂજા કરવી, એવું નહીં. એક શિવલિંગ બનાવે આજે, ફરી કાલે બીજું, ફરી ત્રીજું, એ રીતે શિવલિંગ બનાવ્યા જ કરે. આ પ્રકારે દીર્ઘકાળ પછી એક પાક્કો પર્વત ઊભો થઈ ગયો, એટલે કે એ શિવલિંગોથી એક પર્વત બની ગયો. એની ભક્તિની અધિકતાને જોઈને ભગવાન શિવ બહુ પ્રસન્ન થયા અને ધરતી પર આવી તેને દિવ્ય શિવલિંગમાં દર્શન આપ્યા અને આ પ્રકારે કહ્યું કે હે ચંદ્ર શર્મા, હું તારાથી બહુ પ્રસન્ન છું, હું બહુ સંતુષ્ટ છું. તારા સિવાય કોઈ બીજું પણ આ 27 શિવલિંગની પૂજા કરશે તો એ પણ કલ્યાણનો ભાગીદારી રહેશે. આટલું કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ચંદ્ર શર્મા પણ તેમની પ્રત્યક્ષ પ્રગટ થયેલા દિવ્ય લિંગ સ્વરૂપનું યથાવત પૂજન કર્યું અને તેની માટે ઉત્તમ મંદિરનું નિર્માણ પણ કરાવ્યું અને એ શિવલિંગ નગરેશ્વર નામથી વિખ્યાત થયું. આ પ્રકારે શિવલિંગની સ્થાપના કરીને તે બ્રાહ્મણ ચંદ્ર શર્મા ફૂલ, ફળ, ધૂપ વગેરે પૂજાની સામગ્રી ભેગી કરી ભગવાન શિવલિંગની પૂજા કરતો. પછી દીર્ઘકાળ સુધી ભગવાન શિવની પૂજા કરતા કરતા એ શિવલોકને પ્રાપ્ત થયો. ત્યાર પછી ચંદ્ર શર્માની પત્ની શાકાંભરી સરસ્વતી નદીના તટ પર મા દુર્ગાની સ્થાપના કરી મોટા વિધિ વિધાનથી ઉત્તમ ભક્તિથી દિવસ રાત તેની આરાધના કરી, મા દુર્ગાની આરાધના કરી. ત્યારે તેના પર પ્રસન્ન થઈને મા દુર્ગાએ કહ્યું, બેટા શાકાંભરી, હું તારાથી બહુ જ પ્રસન્ન છું, તું કોઈ મનોવાંછિત ફળ માંગી લે. શાકાંભરી બોલી, હે મા દુર્ગા, ચમત્કારપુરમાં જે પ્રસિદ્ધ 64 માતા છે એ બધી જ માતા પ્રસન્ન થાય, સંતુષ્ટ થાય. મા દુર્ગા બોલ્યા કે હે શાકાંભરી, જે અશ્વિન શુક્લ મહાનવમીના દિવસે મારી પાસે આવીને ભક્તિપૂર્વક મારી પૂજા કરશે તેને પૂરા ફળની પ્રાપ્તિ થશે. વિશેષ કરીને નગર બ્રાહ્મણીની કરેલી પૂજાથી સફળ થશે. આ બધું મેં સત્ય કહ્યું છે. આમ કહી દેવી દુર્ગા આશીર્વાદ દઈને અદૃશ્ય થઈ ગયા. શાકાંભરીથી સ્થાપિત થયેલા દેવી દુર્ગા માં શાકાંભરીના નામથી જ પ્રસિદ્ધ થયા. ત્યારથી લઈને સરસ્વતીના તટ પર બ્રહ્મા નગર બ્રાહ્મણોનું મહાન સ્થાન બની ગયું અને એ માતા શાકાંભરીના નામથી પ્રસિદ્ધ થયા. આ પ્રકારે ચંદ્ર શર્માની પત્નીથી શાકાંભરી દેવીની આરાધના કર્યા પછી શિવલોકને એ પ્રાપ્ત થઈ. એકવાર પ્રેમથી બોલો જય મા દુર્ગા, ઓમ નમઃ શિવાય, પાર્વતી પતે, હર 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 મહાદેવ. પ્રિય ભક્તો, આ કથાને પૂરી કરવા માટે સાંભળો ભગવાન વિષ્ણુ ભક્તની કથા. આ મહાત્મય સાથે આ કથા સાંભળવી અત્યંત જરૂરી છે. આનાથી પુણ્ય ફળ મળે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે અહંકારના લીધેથી માન સન્માન, પ્રસિદ્ધ, યોગ્યતા, પરિશ્રમ પર ખરાબ અસર પડે છે. જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવા માંગો છો તો કોઈ પણ વાતનો ઘમંડ ન કરવો. બોલો હરે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. સાંભળો ભક્તને ભગવાન સાથે જોડનારી તથા મોક્ષ દેનારી આ પૌરાણિક કથા. એક સમયની વાત છે કે દેવર્ષિ નારદના મનમાં એ અભિમાન આવી ગયું હતું કે એ જ ભગવાન વિષ્ણુના સૌથી મોટા ભક્ત છે. નારદજી એવું વિચારતા કે હું રાત દિવસ ભગવાન વિષ્ણુના ગુણગાન કરું છું તો મારાથી મોટો આ સંસારમાં ભગવાન વિષ્ણુનો ભક્ત કોઈ હોઈ જ ન શકે. પરંતુ ખબર નહીં ભગવાન શ્રી હરિ મને મોટો ભક્ત માને છે કે નહીં. આમ વિચાર કરીને નારદજી ભગવાન વિષ્ણુ પાસે ક્ષીરસાગરમાં પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. ભગવાન વિષ્ણુ બોલ્યા, આવો દેવર્ષિ નારદ, કહો કેમ અહીં આવવાનું થયું? નારદજી બોલ્યા, ભગવાન, હું તમને એક વાત પૂછવા માંગુ છું. ભગવાન વિષ્ણુ બોલ્યા, મેં તમારા મનની વાત જાણી લીધી છે, છતાં પણ તમારા મુખેથી સાંભળવા માંગુ છું. નારદજી બોલ્યા, હે ભગવાન, હું જીવનભર તમારું ગુણગાન કરું છું. હું રોજ હરેક પલ હરેક ક્ષણ તમારું જ ધ્યાન ધરું છું, તમારું જ નામ લઉં છું. તમે મને એ કહો કે શું મારાથી મોટો તમારો કોઈ અનન્ય ભક્ત છે ખરી સંસારમાં? પ્રિય ભક્તો, ભગવાન વિષ્ણુ સમજી તો પહેલેથી જ ગયા હતા કે નારદજી તેની ભક્તિ પર અભિમાન કરી રહ્યા છે, તેમને એમની ભક્તિનું અભિમાન આવી ગયું છે, પરંતુ તેના મનની વાત તેમણે છુપાવી અને બોલ્યા, નારદ, આ પ્રશ્નના ઉત્તર માટે તમારે મારી સાથે મૃત્યુલોક પર આવવું પડશે. તમને જવાબ ત્યાં મળી જશે. નારદજી બોલ્યા, સારું ભગવાન, હું તમારી સાથે મૃત્યુલોક જવા માટે તૈયાર છું. ભગવાન વિષ્ણુ નારદને લઈને મૃત્યુલોક પર લઈ ગયા. એમની નારદજી ભગવાન સાથે મૃત્યુલોક પર ચાલતા નીકળી ગયા. ધરતી પર પહોંચીને બંનેએ એક ખેડૂતનો વેશ ધારણ કર્યો અને એક ગામના કિનારે બનેલી એક ઝૂંપડી તરફ ચાલવા લાગ્યા. ભગવાન વિષ્ણુ બોલ્યા, નારદ, એક મારો મોટો ભક્ત અહીં આ ઝૂંપડીમાં રહે છે. નારદજી બોલ્યા, આ તો આશ્ચર્યની વાત છે કે શું મારાથી વધારે મોટું ભક્ત કોઈ હોઈ શકે ખરી? મારાથી વધારે ભક્તિ કોઈ કરી શકે ખરી? શું એ પણ મારી જેમ તમારું ધ્યાન ધરે છે? ભગવાન વિષ્ણુ બોલ્યા, ચાલો, જાતે જ જાણી જશો. આમ કહી ભગવાન વિષ્ણુએ ઝૂંપડી પાસે આવ્યા. એ ઝૂંપડીનો ખેડૂત એ સમયે ઝૂંપડીની બહાર તેની ગાયને બાંધી રહ્યો હતો. તેના મુખમાંથી શ્રી હરિ ગોવિંદનું નામ નીકળી રહ્યું હતું. તે ભગવાન શ્રી હરિના નામ બોલતો હતો. ખેડૂતનો વેશ ધારણ કરેલા તે ખેડૂતની પાસે ગયા ભગવાન અને નારાયણ નારાયણ બોલ્યા. તો ખેડૂતે વિનમ્રતાથી પૂછ્યું કે તમે ક્યાંથી આવ્યા છો? મારા માટે કોઈ સેવા હોય તો કહો. ખેડૂત વેશધારી ભગવાન બોલ્યા, અમે નગર જઈ રહ્યા છીએ, પણ હવે બહુ અંધારું થવા લાગ્યું છે, તો વનમાં જંગલી પશુઓના ડર છે, માટે રાત્રે તમારી ઝૂંપડીમાં રોકાવા માટે અમને આશ્રય જોઈએ છીએ. શું તમે તમારી ઝૂંપડીમાં અમને રાત રહેવા દેશો? એટલે તે ખેડૂત બહુ પ્રસન્નતાપૂર્વક બોલ્યો કે મારી ઝૂંપડીમાં તમારું સ્વાગત છે. હે મહાત્માઓ, જે મારા ઘરમાં રૂખું સૂખું છે એ તમારા માટે હાજર છે. ભગવાને મને તમારી સેવાનો અવસર આપ્યો છે. બહુ કૃપા છે શ્રી હરિની. બહાર ફળિયામાં એક ખાટલામાં બંનેને બેસાડીને ખેડૂત અંદર ગયો અને તેની પત્નીને કહ્યું કે દેવી, બે મહેમાન આવ્યા છે આપણા ઘરે. ખેડૂતની પત્નીએ એ સમયે તેના બાળકોને જમવાનું પીરસી રહી હતી. ધીરેથી તેના પતિને લોટનું જે નાનો ડબ્બો હોય એ બતાવ્યો અને બોલી કે ઘરમાં આટલો જ લોટ છે અને આ બાળકો હજી વધારે ખાવાનું માંગી રહ્યા છે. ખેડૂત બોલ્યો, કોઈ વાંધો નહીં, આપણા અતિથિને પેટ ભરીને આપણે જમાડીશું. તું બાળકને આજે પાણી કે કાંજી કરીને પીવડાવી દેજે. ભગવાન વિષ્ણુ અને નારદજીને તે બંનેની બધી જ વાત સંભળાઈ રહી હતી. છતાં પણ પરીક્ષા માટે ભગવાન વિષ્ણુ અને નારદજી ભોજનની તૈયાર કરેલી થાળી પર બેસી ગયા અને જ્યારે બંને અને બેસી ગયા અને બંને ભર પેટ ભોજન કરી રહ્યા હતા, તો નારદજી વિચાર કરવા લાગ્યા કે આ તો સીધો સાદો ગ્રહસ્થ ભગવાનનો સૌથી મોટો ભક્ત કેવી રીતે હોઈ શકે? આ બાજુ શ્રી હરિએ ખેડૂતને અને એને વધારે ખાવાનું માંગ્યું, વધારે ખાવાનું આપવા માટે કહે છે અને બોલ્યા, મારું પેટ તો હજીએ ભરાયું નથી ભાઈ, શું વધારે કંઈ ખાવાનું મળશે મને? ખેડૂત રસોડામાં પાછો ગયો અને તેની પત્નીને પૂછે છે કે થોડું હજી કંઈ ભોજન વધ્યું હોય તો લાવ, અતિથિ ભોજન માંગે છે. એટલે તેની પત્ની બોલી કે બીજું બધું ભોજન તો મેં બધું આપી દીધું, પીરસી દીધું, હવે તો માત્ર બાળકો માટે જે કાજી બનાવી હતી એ છે. મિત્રો, કાજી એટલે ઉકળતા પાણીમાં થોડો લોટ નાખી, મરચું, મીઠું, હળદર નાખી ઉકાળવામાં આવતું એક ઘાટું લિક્વિડ જેવું, પાણી જેવું, એ કાજી એણે બનાવી હતી. હવે આ કાજી પણ નારદજી અને ભગવાન વિષ્ણુ બંને પી ગયા અને એના પરિવારને તો તે દિવસે ભૂખ્યું જ રહેવું પડ્યું. ભૂખ્યા છોકરા માના ખોળામાં આળોટે, માના છેડો ઝાલીને આળોટતા હતા અને કહે છે કે માં, ઊંઘ નથી આવી રહી, મને બહુ ભૂખ લાગી છે. પિતાજીએ તો અતિથિને બધું જ ખવડાવી દીધું, છેલ્લે કાજી હતી એ પણ અતિથિને આપી દીધી. ખેડૂત તેના બાળકોના માથા પર હાથ ફેરવીને કહ્યું કે અતિથિને ભોજન કરાવવું એટલે સ્વયં ભગવાન વિષ્ણુને જમાડવા બરાબર છે. બેટા, બહાર ફળિયામાં બંને અતિથિ અલગ અલગ પથારીમાં સૂતા હતા. ભગવાન વિષ્ણુ બોલ્યા, તમે સાંભળ્યું નારદ? ખેડૂત અને તેના પરિવારને જમવાનું ન મળ્યું, ભોજન ન મળ્યું, છતાં પણ એ મારા ગુણગાન કરી રહ્યા છે. નારદજી બોલ્યા, આ તો કંઈ ન કહેવાય ભગવાન, મેં તો કેટલાય દિવસો સુધી ભૂખ્યા રહીને તમારું સ્મરણ કર્યું છે. બીજા દિવસે સવારે તેણે જોયું કે ખેડૂત ભગવાનની મૂર્તિ સામે બોલી રહ્યો હતો કે હે ગોવિંદ, હે શ્રી હરિ, તમે સદાય મારા મનમાં વસ્યા છો, બસ મને બીજું કંઈ જ નથી જોતું. પછી બંને અતિથિને કહે છે એ ખેડૂત કે શ્રી હરિની બહુ મોટી કૃપા છે, એ જ જગતના રખેવાળા છે. પ્રભુની દયાથી તમને રાત્રે કોઈ તકલીફ તો નથી પડી ને? જ્યાં સુધી તમારું મન કરે ત્યાં સુધી તમે અહીં રહી શકો છો. હું ખેતરમાં જઈ રહ્યો છું. ખેડૂત બનેલા શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, અમે પણ તમારી સાથે આવીશું.
જો તમને કોઈ તકલીફ ન હોય તો. નારદજી અને ભગવાન વિષ્ણુ તેના ખેતરમાં ચાલ્યા અને તે ખેડૂત બોલ્યા, આ છે મારું ખેતર, હવે હું મારું કામ કરીશ. નારદજી બોલ્યા, ભાઈ, તમે તો સતપુરુષ છો, ભગવાનના મોટા ભક્ત છો, હરેક ઘડી ક્ષણ એનું નામ લીધા કરો છો. તે ખેડૂત બોલ્યો, અરે નાના ભાઈ, ક્યાં ભગવાનનું નામ જ લેવાય છે મારાથી? કામમાંથી જ્યારે થોડો એવો સમય મળે ત્યારે જ એમનું નામ લઉં છું. નારદજીએ પૂછ્યું, તો ક્યારે ક્યારે મળે છે તમને એવો થોડો સમય? ખેડૂત બોલ્યો, સવારે ઉઠું છું ત્યારે અને રાત્રે સૂઉં છું ત્યારે અને દિવસમાં જ્યારે પણ વચ્ચે કામથી થોડો સમય મળે ત્યારે. નારદજી બોલ્યા, અરે હું સમજી ગયો. હવે બંને ખેડૂતથી વિદાય લે છે જવા માટે. ભગવાન અને નારદજી ત્યાંથી જાય છે. બંને ત્યાંથી ચાલ્યા ગયા તો નારદ હસતા હસતા બોલ્યા, સાંભળ્યું ભગવાન તમે? તે સવાર સાંજ બે જ વાર તમારું નામ સ્મરણ કરે છે અને જ્યારે હું હરેક ક્ષણ, હરેક પળ, હરેક સમય તમારું ધ્યાન ધરું છું તો પણ તમે તેને મહાન ભક્ત કહો છો. નારદજીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ ચૂપ રહ્યા, પણ મનમાં ને મનમાં કહે છે કે એનું કારણ પણ તમે હમણાં જ જાણી જશો. ભગવાન વિષ્ણુએ એક કળશને તેલથી છલોછલ ભરીને નારદજીને આપ્યો અને બોલ્યા કે આ કળશને તમારા માથા ઉપર રાખીને હાથ લગાડ્યા વગર સામેવાળો જે પહાડ દેખાય છે ત્યાં સુધી લઈ જાઓ અને પાછો લઈ આવો. ધ્યાન રહે નારદજી કે આ કળશમાં જે તેલ છે તેનું એક પણ ટીપું જમીન પર પડે નહીં. નારદજી બોલ્યા, એમાં શું ભગવાન? આમ કહીને એ કળશ માથા ઉપર રાખ્યો અને પહાડ તરફ ચાલવા લાગ્યા. નારદજી પહાડ સુધી ગયા અને પાછા પણ આવ્યા. ભગવાન વિષ્ણુ બોલ્યા, આવી ગયા નારદજી? ઠીક છે. હવે તમે મને એ કહો કે એટલે દૂર સુધી જતા સમયે તમે કેટલી વાર મારું નામ લીધું, કેટલી વાર મારું સ્મરણ કર્યું? નારદજી બોલ્યા, એક પણ વાર નહીં નામ લીધું મેં, એક પણ વાર તમારું સ્મરણ નથી કર્યું મેં. કેવી રીતે હું સ્મરણ કરું? મારું બધું જ ધ્યાન તેલ અને કળશ તરફ લાગેલું હતું. તો ભગવાન બોલ્યા કે તો પછી દેવર્ષિ નારદ, તમે જ વિચારો કે તે ખેડૂત આખો દિવસ કઠણ પરિશ્રમ કરે છે, બહુ મહેનત કરે છે, કામ કરે છે, તો પણ બે ચાર વાર મારું સ્મરણ જરૂર કરે છે અને તમે તો એક પણ વાર ના મારું નામ ન લઈ શક્યા. પ્રિય ભક્તો, ભગવાન વિષ્ણુની વાત સાંભળીને નારદજીની આંખો ખુલી ગઈ. તે શ્રી હરિ વિષ્ણુ ભગવાનના ચરણમાં પડી ગયા અને બોલવા લાગ્યા, હે પ્રભુ, હે દયાનિધિ, હું માની ગયો પ્રભુ કે જે સંસારની ઝંઝટમાં કામ ધંધામાં રહીને પણ તમારું સ્મરણ કરે છે એ જ બધા સૌથી મોટા ભક્ત છે તમારા. હું માનું છું કે કર્મ કરવાવાળા વ્યક્તિ જ ભગવાનને જ્યારે યાદ કરે છે તો સમજો કે એ ભગવાનના અનન્ય ભક્ત છે. આમ કહીને દેવર્ષિ નારદ ત્યાંથી નારાયણ નારાયણ કહેતા કહેતા તેમના બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. તો એકવાર પ્રેમથી બોલો જય શ્રી વિષ્ણુ ભગવાનની જય. જય હો મા લક્ષ્મી. હે ભગવાન વિષ્ણુ, તમે તમારા બધા જ ભક્તો ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો, તેમને ધન, સૌભાગ્ય, સુખની પ્રાપ્તિ કરાવજો. હરે કૃષ્ણ. મિત્રો, જો મારી આ વાર્તા સારી લાગે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.